અમારા HUDA ના જોઈએ તો ના જ જોઈએ, અને દમ હોય તો અમારી સામે આવી જઈએ, એકલા આવો તો અમે ઈયોને બતાવી કે HUDA એટલે હું એ.
જો અમારો HUDA હટાવવામાં નહીં આવે, કોઈ પણ ખેડૂત કોઈ વોટ આપશે નહીં.
આ HUDA છે ને એક જાતનો રાક્ષસ જેવું છે. ખેડૂતોની ચાલીસ ટકા જમીન કાપી લેવાની છે, ખેડૂતોને બરબાદ કરવાનો આ એક હુડો રચેલો છે.
કેટલા ખેડૂતોની જમીન જાય છે? જો વિકાસ કરવાનો છે, સરકાર ત્યાં વિકાસ નહીં કરતી ને અમારા ખેડૂતોની જમીન પાછળ કેમ પડી છે?
HUDA નહીં હટે તો સરકાર હટી જવી પડશે.
અહીંયા ક્યારેય વર્ટિકલ ડેવલપમેન્ટ શક્ય જ નથી. હિંમતનગર હોરિઝોન્ટલ જ ડેવલપ થાય છે, એટલે મહેરબાની કરીને આ HUDA રદ કરો.
અને HUDA તો હટવો જ જોઈએ. HUDA હટે નહીં તો HUDA લાવવા વાળાને અમે હટાઈ દેવું.
સરકાર જો ટૂંક જ સમયમાં HUDA રદ કરવાનો નિર્ણય ના લે તો અમે સમગ્ર તાલુકામાં ભારતીય જનતા પાર્ટીની તાલુકા અને જિલ્લા પંચાયત ચૂંટણીઓમાં મત ના આપવાનું આહવાન કરવાના છીએ.
HUDA લાવવાનો હિંમતનગરની પ્રજાને કોઈ પણ જાતનો શોખ નથી. અમુક રાજકારણીઓ, અમુક રાજકારણના બે ભાગોના અથડામણથી HUDA લાવવાનો આ પ્રયાસ ચાલી રહ્યો છે.
આજે કુદરતની માર પણ ઝેલી રહ્યા છે ખેડૂતો અને આ સરકારની માર પણ આજે ખેડૂતો ઝેલી રહ્યા છે અને એનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે.
તો હિંમતનગર ધારાસભ્યનો ઘેરાવો પણ કરીને પ્રાંતિજ તાલુકા સુધી મૂકવાની પણ તૈયારીઓ છે.
છેલ્લા એકાવન દિવસથી સાબરકાંઠાના હિંમતનગરમાં વાત કરવામાં આવે તો હુડાનો વિરોધ થઈ રહ્યો છે. ખાસ કરીને આજે હિંમતનગર ખાતે મહાપંચાયત બોલાવવામાં આવી હતી, તો સાબરકાંઠા જિલ્લાના એકસો ને તેર જેટલા ગામડાઓનું આમાં સંપૂર્ણ સમર્થન રહ્યું છે. હાલના તબક્કે વાત કરવામાં આવે તો તમામ લોકો હિંમતનગરની અહીંયા સ્વાગત પાર્ટી પ્લોટ ખાતે મોટી સંખ્યામાં એકઠા થયા છે. ખાસ કરીને જે પ્રકારની એમની રજૂઆત છે, રજૂઆત જોતા સ્થાનિકોનો આક્રોશ છે તે વધી રહ્યો છે. એમની પાસેથી જાણું છું સમગ્ર હુડાના મામલાનો વિરોધ કેમ છે, શા માટે છે, તેમજ હુડાથી ખરેખર કોને ફાયદો થનારો છે. વડીલ, વાત કરવામાં આવે તો હુડાનો જે પ્રકારનો વિરોધ છે, શું કહેશો? HUDA HUDA મામલે શું કહેશો?
આ HUDA છે ને એક જાતનો રાક્ષસ જેવું છે. ખેડૂતોની ચાલીસ ટકા જમીન કાપી લેવાની છે, ખેડૂતોને બરબાદ કરવાનો આ એક હુડો રચેલો છે. આ રાજકીય લોકોનો એક ષડયંત્ર છે. એમાં ખેડૂતોને ખાસ નુકસાન થશે તો HUDA હટાવવો જ પડશે. HUDA નહીં હટે તો સરકાર હટી જવી પડશે.
જે પ્રકારે હુડાની વાત છે, સ્થાનિક કક્ષાએ જે જે પ્રકારે લોકોનો જનાક્રોશ છે, આજે પંદર વીસ હજારથી વધારે સંખ્યામાં લોકો આવ્યા છે, શું કહેશો?
આખા હિંમતનગર તાલુકાના દરેક ગામના એકસો ને દસ ગામના લોકો અહીંયા હાજર રહ્યા હતા, જે આ મારા સમર્થનમાં છે. અને જે લોકો આ HUDA ના હટે તો આનાથી વધારે પણ પબ્લિક આવવાની શક્યતા આખા ગુજરાત, શું કહેવાય, સાબરકાંઠા જિલ્લાની ટોટલ પબ્લિક આવવા તૈયાર છે અમારી સાથે.
ખાસ કરીને અલગ અલગ ગામડાઓનું સમર્થન મળી રહ્યું છે, મોટાભાગના ગામડાના લોકો અહીંયા આવ્યા છે, શું કહેશો? જે પ્રકારે ગામડાના લોકોનું સમર્થન મળી રહ્યું છે હુડાના મામલે, સ્થાનિક જે વહીવટીતંત્ર દ્વારા નોટિફિકેશન બહાર પડ્યું છે એનું કેટલું સમર્થન છે, ખેડૂતોનો કેટલો વિરોધ છે?
ખેડૂતોનો સો સો ટકા વિરોધ છે. અહીંયા ક્યારેય વર્ટિકલ ડેવલપમેન્ટ શક્ય જ નથી. હિંમતનગર હોરિઝોન્ટલ જ ડેવલપ થાય છે, એટલે મહેરબાની કરીને આ HUDA રદ કરો.
વડીલ, જે પ્રકારે છેવાડાના વ્યક્તિમાં રોષની વાત છે, શું કહેશો?
અત્યારે આખા તાલુકાના ખેડૂતો અહીંયા આ HUDA વિરોધમાં સમર્થન આપવા માટે આવ્યા હતા. આ જંગી સંખ્યા આપે પણ નિહારી છે, બરાબર? તો સરકાર સત્વરે HUDA રદ કરી દેવો જોઈએ.
આગામી સમયમાં સરકાર કદાચ HUDAના મામલે નિર્ણય લેટ કરે છે, કદાચ વિરોધમાં જાય, તો આપની દ્રષ્ટિએ આપ કેવા પગલાં લઈ શકો છો?
સરકાર જો HUDA રદ કરશે, રદ કરવામાં વિલંબ કરશે તો અમારી મુદત આઠ અગિયાર એ બે વધા આપવાની મુદત પૂર્ણ થાય છે. આઠ અગિયાર પછી સરકાર જો ટૂંક જ સમયમાં HUDA રદ કરવાનો નિર્ણય ના લે તો અમે સમગ્ર તાલુકામાં ભારતીય જનતા પાર્ટીની તાલુકા અને જિલ્લા પંચાયત ચૂંટણીઓમાં મત ના આપવાનું આહવાન કરવાના છીએ અને આહવાન સ્વીકારવા માટે અમારી જનતા તૈયાર છે.
ખાસ કરીને જે જે પ્રકારે HUDAનો વિરોધ છે, શું કહેશો?
HUDAનો વિરોધ અમે સખત કરીશું. આવનાર ચૂંટણીમાં જો અમારો હુડો હટાવવામાં નહીં આવે તો કોઈ પણ ખેડૂત કોઈ વોટ આપશે નહીં. અને HUDA તો હટવો જ જોઈએ. HUDA હટે નહીં તો HUDA લાવવા વાળાને અમે હટાવી દેવું, બાકી હુડો હટવો જ જોઈએ.
જે પ્રકારે વાત કરે, આપ સમગ્ર ગામના પ્રતિનિધિ છો, પ્રતિનિધિ સ્વરૂપે આપ શું કહેશો? HUDAના મામલે આપનું શું નિવેદન છે?
હુડો અમારે જોઈએ જ ના. કેટલા ખેડૂતોની જમીન જાય છે. જો વિકાસ કરવાનો છે, સરકાર ત્યાં વિકાસ નહીં કરતી ને અમારા ખેડૂતોની જમીન પાછળ કેમ પડી છે? અમારા હુડો ના જોઈએ તો ના જ જોઈએ. અને દમ હોય તો અમારી સામે આવી જઈને એકલા આવો તો અમે ઈયોને બતાવી કે હુડો એટલે હું એ. પણ અમારા હુડો ના જોઈએ તો ના જ જોઈએ.
જ્યારે આપ એક તરફ વરસાદી માહોલ છે, વરસાદી માહોલ વચ્ચે આપ આપ જ્યારે HUDAના વિરોધમાં શું કહેશો?
વરસાદી માહોલ છે, આખા હિંમતનગર તાલુકાના બધા જ ગામોની પબ્લિક અહીંયા ભેગી થયેલી છે. અમે ધારાસભ્યને નિવેદન આપીએ છીએ, હુડો રદ કરો, નહીં કરો તો અમે, હું એ પ્રતિ તાલુકાની દીકરી છું, અમે તેને પ્રતિ સુધી પહોંચાડી દઈશું. હુડો તો રદ થવો જ જોઈએ. જય જવાન,
વડીલ, એક ખાસ વાત, જે પ્રકારે જે પ્રકારે સ્થાનિક લોકો HUDAના વિરોધમાં છે, વહીવટીતંત્રની સાથે વાત છે, આજે જે પ્રકારે જ્યારે સ્ટેજ ઉપરથી પણ વાત થઈ છે, આગામી સમયમાં આ મામલે કેવા પગલાં લઈ શકાશે?
આ અમારી મુદત પૂર્ણ થયા પછી સરકાર જો અમારો HUDA રદ નહીં કરે તો અમે જિલ્લાના ખેડૂતોનું પણ સંમેલન બોલાવવાના છીએ અને ગુજરાતના તમામ જિલ્લાના પીડિત ખેડૂતો પણ ભેગા કરવાની અમારી તૈયારી છે. અને સરકારને આ બાબતે બે હજાર સત્યાવીસમાં બહુ મોટું નુકસાન થાય. ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આ ખેડૂતોના પ્રતાપે પચીસ વર્ષથી રાજ કરે છે. ઓગણીસો ને પંચ્યાસીની અંદર કોંગ્રેસની એકસો ને ઓગણપચાસ સીટો આવી હતી, જ્યારે આ વખત બે હજાર ચોવીસની અંદર, બાવીસની અંદર ભારતીય જનતા પાર્ટીને એકસો ઓગણસાઠ સીટો આવી છે. એટલે સરકારે એમ ના માને કે અમે અમારી બહુમતીથી આવ્યા છીએ, એ અમારા ખેડૂતોના પ્રતાપે આવી છે. અને આ ખેડૂત જો વિપ્લવ ગુજરાતનો, તો આ સરકારનું પતન નક્કી.
વડીલ, જે પ્રકારની વાત છે, ખાસ કરીને સામાન્ય લોકો પણ આજે વિરોધાભાસમાં છે, મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા છે, શું કહેશો હુડાના મામલે?
ચાલીસ ટકા જે જમીન સરકાર પડી લેવા માગે છે, ચાલીસ ટકા હુડામાં કાપવા માટે સરકાર અમુક જે બે ત્રણ રાજકારણીઓ છે તેના ફાર્મ હાઉસોની અહીંયા જરૂર નથી. જે જગ્યા પર અમારી ઓયડીઓ સોંપે છે તે જગ્યાએ અમારી ઓયડીઓ જ સોંપવી જોઈએ. આ એક આંગળી ભાજપના નિશાન સિવાય આજ સુધી ક્યાંય દબી નથી. આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તો ઠીક છે, વિધાનસભામાં પણ ભાજપને મત ન આપવાનો ખેડૂત પુત્રોએ નિર્ણય લીધો છે. આગામી દિવસોમાં હિંમતનગરમાં ભાજપને ખૂબ મોટું નુકસાન છે. આ નુકસાન વેઠવાની તૈયારી રાખે. આગામી દિવસોમાં જો HUDA રદ નહીં કરવામાં આવે તો હિંમતનગર ધારાસભ્યનો ઘેરાવો પણ કરીને પ્રાંતિજ તાલુકા સુધી મૂકવાની પણ તૈયારીઓ છે.
જે પ્રકારે ખેડૂતોની આ માંગ છે, આગામી સમયમાં વિકાસની વાત છે, શું કહેશો?
વિકાસની વાત કરતા હોય તો આજ દિન સુધી એવું કહે છે કે ભાઈ ખેડૂતની આવક બમણી કરી, બમણી કરી. તાકાત હોય તો ચાલીસ ટકા મફત લેવાની છે, એ વળતર આપીને રિંગ રોડ કાઢવો હોય કે અન્ય કોઈ વિકાસ કરવો હોય તો કરી શકે છે. વિકાસની વાત હિંમતનગર નગરપાલિકા પોતે જ દેવામાં છે. નગરપાલિકાના દરેક સભ્યો, પ્રમુખશ્રી, દરેકની કોઈ કામ કરવાની કોઈ તેવડ નથી. અત્યારે હાલ અમારા ગામડા જુઓ, નગરપાલિકા જુઓ, નગરપાલિકામાં તમે ચાલીને જાઓ તો શેમ્પુ લઈને જવું પડે ઘેર, ત્યારે બાલમાંથી ધૂળ વખૂટી શકે. ત્યારે અમારા ગામડા ગોકુળ ગામ બનાવ્યા છે મેં.
ખાસ કરીને જ્યાં સ્ટેજ ઉપરથી વાત થઈ, પાલનપુર, મહેસાણા જેવાને જે પ્રકારે સમાવેશ નથી થયો, હિંમતનગરનો થઈ રહ્યો છે, શું કહેશો?
મહેસાણા, પાલનપુરમાં આવડા મોટા સિટી હોવા છતાં પણ HUDA લાગેલું નથી. જ્યારે હિંમતનગર નાની સિટી છે, જેની સંખ્યા અમારા આજુબાજુના ગામડાઓએ અમુક સર્વે નંબરો આપીને એક લાખની વસ્તી કરી છે, તો પણ અત્યારે હિંમતનગરમાં HUDA લાવી બેઠા છે. HUDA લાવવાનો હિંમતનગરની પ્રજાને કોઈ પણ જાતનો શોખ નથી. અમુક રાજકારણીઓ, અમુક રાજકારણના બે ભાગોના અથડામણથી HUDA લાવવાનો આ પ્રયાસ ચાલી રહ્યો છે.
ચોક્કસથી જે પ્રકારે હુડાના મામલે વિરોધનો આ વિરોધાભાસ શરૂ થયો છે, જોવાઈ રહી છે આગામી આગામી સમયમાં વહીવટીતંત્ર દ્વારા કેવા અને કેટલા પગલાં ભરાય છે. Hasmukh Patel, Gujarat Tak, Sabarkantha.
વડીલ, વાત કરવામાં આવે તો જે પ્રકારની સ્થિતિ છે, ખાસ કરીને HUDAના મામલે જે પ્રકારનો વિરોધાભાસ છે, શું કહેશો?
HUDAના મામલે અત્યારે તો બહુ જોશમાં પ્રદર્શન ચાલુ છે. અત્યારે હિંમતનગરમાં વસ્તીની દ્રષ્ટિએ જોવા જઈએ તો HUDAની કોઈ જરૂરિયાત પણ નથી. જ્યારે મહેસાણામાં આવડી બધી વસ્તી હોવા છતાં મહેસાણામાં મુડા પણ લાગ્યું નથી અને કોઈ વિકાસ પણ હિંમતનગરમાં દેખાતો નથી, તો HUDA શા માટે? અમે તો હવે છેલ્લી છેલ્લી ઘડીએ લડી લેવાના મૂડમાં જ છીએ. HUDA રદ કરો, રદ કરો, રદ કરો. અમારે HUDA ના જોઈએ એટલે ના જોઈએ.
જે જે પ્રકારની રજૂઆત થઈ છે HUDAમાં, જે જે પ્રકારની નોટિફિકેશન અંતર્ગત રજૂઆતો થઈ છે, કયા પ્રકારની રજૂઆતો છે જેના કારણે ખેડૂતને સીધું નુકસાન છે?
HUDAમાં નોટિફિકેશનમાં એવું છે કે HUDAમાં ચાલીસ ટકા જે કપાત છે એમાં ખેડૂતોને બહુ મોટું નુકસાન જાય છે અને એ નુકસાનના પગલે આજે HUDAનો બધા ખેડૂતો વિરોધ કરી રહ્યા છે.
ખાસ કરીને વડીલ, વાત કરવામાં આવે તો જે પ્રકારે પાર્ટી પ્લોટ ખાતે પંદરથી વીસ હજારની જનસંખ્યા છે, પ્રચંડ વિરોધ છે, શું કહેશો?
આજે આટલા બધા વરસાદની વચ્ચે ખૂબ જ વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે આખા હિંમતનગર તાલુકા તથા આસપાસના તાલુકાના ગામોના વીસથી પચીસ હજાર લોકો ભેગા થઈ અને આજે પૂરો જોશથી વિરોધ કરી રહ્યા છે HUDAનો. અને આજે કુદરતની માર પણ ઝેલી રહ્યા છે ખેડૂતો અને આ સરકારની માર પણ આજે ખેડૂતો ઝેલી રહ્યા છે અને એનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે.
જે પ્રકારની સ્થિતિ છે, નોટિફિકેશન જાહેર થઈ ગયું છે, આગામી સમયમાં જો કદાચ સરકાર દ્વારા સરકાર દ્વારા HUDAના મામલે ચોક્કસ નિર્ણય ન લેવાય તો કયા પ્રકારનું આયોજન રહેશે?
જો અમે આ ચાલીસ દિવસથી એકદમ શાંતિપૂર્ણ રીતે એક આ આંદોલન ચલાવી અને ઉદાહરણ પૂરું પાડી રહ્યા છીએ, પરંતુ જો સરકાર બહેરી બનીને બેસી રહેશે તો અમારે થોડોક જલદ આ કાર્યક્રમો પણ આપવાની અમારી તૈયારી છે. ને ખેડૂત કેટલે સુધી સહન કરશે? ખેડૂત આજે સિઝનો પણ, બટાકાની સિઝન પણ આવી રહી છે, મગફળીની સિઝન હજી પણ ચાલુ છે, છતાંય પણ પોતાનો સમય બગાડી રાત દિવસ જોયા વગર મહેનત કરીને આ આંદોલન ચલાવી રહી છે. પછી એક તો કોઈ તો લિમિટ થશે જ ને, ક્યારેક તો ખેડૂતને પણ થાકશે ને. એટલે સરકારે જેટલું બને એટલું જલ્દી આ HUDA રદ કરવું પડશે અને તો જ શાંતિપૂર્ણ માર્ગે આજે ખેડૂતો ચાલી રહ્યા છે. કોઈ વાદ વિવાદની હજી પણ ખેડૂતોને કોઈ ઈચ્છા નથી, એવો કોઈ વાદ વિવાદ સરકાર જોડે પડવા માંગતા નથી.
જે પ્રકારની સ્થિતિ છે, જાહેર સ્ટેજ ઉપરથી જે વાત છે, આગામી સમયમાં ગાંધીનગર સહિત દિલ્હી સુધી જવાની વાત છે, શું કહેશો?
જો આગળની સમયમાં હજી ખેડૂતોની વાત જો પહોંચીને ગાંધીનગર ના પહોંચી શકતી હોય તો અમને ત્યાં ગાંધીનગર આવીને પણ રજૂઆત કરવી પડશે. અમને અમે ત્યાં પણ આવીને ધરના કાર્યક્રમો જેવા કાર્યક્રમો અમે શાંતિપૂર્ણ રીતે આપવા તૈયાર છીએ અને અમે આ લડત પૂરા જોશથી જ્યાં સુધી HUDA રદ ના થાય ત્યાં સુધી અડગ રીતે લડી લેવાના મૂડમાં છીએ.
આવનારા સમયમાં રાજ્ય સરકારને આ જે પ્રકારની સ્થિતિ છે, સ્પષ્ટતાપૂર્વક જો આપનો સંદેશ હોય તો શું હોઈ શકે?
એટલું જ છે કે આ રાજ્ય સરકારને એટલું જ કહેવા માંગુ છું, વિકાસ જરૂર કરો, વિકાસની જરૂરિયાત છે અને ગુજરાત આમે ભારતના દેશમાં વિકસતું રાજ્ય છે, પરંતુ ક્યાં જરૂર છે અને કેટલી જરૂર છે એ રાજ્ય સરકારને જોવાની જરૂર છે. પહેલાં સર્વે કરો, દરેક પંચાયતોમાં જ્યાં વિકાસ થવાનો છે, જેમની જમીનો જવાની છે એ લોકોનો તમે અભિપ્રાય લો કે કેટલા ત્યાં જરૂર છે, વસ્તીનું દબાણ છે, ઇન્ડસ્ટ્રીયલ વિકાસ થઈ રહ્યો છે કે નથી થઈ રહ્યો, ત્યાં હાઈવે કોરિડોર આવી રહ્યો છે કે નથી આવી રહ્યો, એ બધું જોવાની જરૂર છે. એકદમ કોઈ પણ કાયદો લગાવી દેવાથી કોઈ વિકાસ થઈ જતો ન હતી, પરંતુ એના પહેલાં એના મૂળભૂત સુવિધાઓ પહેલાં ઊભી કરવી પડતી હોય છે, રોજગારી આપવી પડતી હોય છે અને કોઈ પણ શહેરને વિકાસ કરવા માટે ઔદ્યોગિક કે કોઈ પણ રીતે કોઈ મોટી કંપનીઓ આવે કે IT tech કે ગિફ્ટ સિટી કે એ રીતે લગાવવું પડે છે. અત્યારે હિંમતનગરમાં પરિસ્થિતિ એવી છે, જો તમે કહેવા જાઓ કે મહાનગરપાલિકા લગાવો તો એ લોકો કહેશે તમારી વસ્તી પૂરતી નથી. જો મહાનગરપાલિકા લગાવવા માટે વસ્તી પૂરતી નથી તો HUDA લગાવવા માટે કેમ છે? આજ મારા સરકારનો મોટો પ્રશ્ન છે. જો એ ક્રાઇટેરિયા નથી બનતો તો હવે ક્યારે આ HUDA કઈ રીતે લાગી શકે એ સરકારને વિચારવાનું છે.
ખાસ કરીને વડીલ, એક આપને પૂછવા માંગીશ, જે પ્રકારે ખેડૂતોની જમીન છે, ચાલીસ ટકા જમીન કપાતની વાત છે, શું કહેશો?
હું એ કહેવા માગું છું કે સરકારે પહેલાં નગરપાલિકાની અંદર અમુક સર્વે નંબરો ભેળવ્યા, એમાં વિકાસ કર્યો નથી, વિકાસ કર્યો નથી, કોઈ વ્યવસ્થા આપી નથી. તો જે વખતે ભેળવ્યા એ વખતે સરકારની અમે શુભેચ્છા માનવા ગયા હતા કે ભાઈ, આ નગરપાલિકા એરિયામાં જે સર્વે નંબરો ભેળવ્યા છે એનો તમે વિકાસ કરો, હુડાનો કોઈ વિકાસ કરવાની જરૂર નથી. એ છતાં પણ સરકારે ખેડૂતોની ચાલીસ ટકા જમીન કપાત કરીને HUDA લગાવ્યું છે, એ સદંતર ખોટું છે.
ચોક્કસ જે પ્રકારની વાત છે, દિન પ્રતિદિન હુડાના મામલે છેલ્લા એકાવન દિવસથી ચાલતો આ વિવાદ આવનારા સમયમાં કેવો અને કેટલો રંગ પકડે છે એ પણ મહત્વનું છે. સાથોસાથ રાજ્ય સરકાર દ્વારા કેવા અને કેટલા પગલાં ભરાય છે તે પણ મહત્વનું બની રહે છે. Hasmukh Patel, Gujarat Tak, Sabarkantha.